છોટાઉદેપુર જિલ્લાના સરકારી સસ્તા અનાજના દુકાનદારો હડતાલ પર છે. દુકાનદારોની 20 જેટલી માંગણીઓ સરકાર દ્વારા સ્વીકારવામાં નહીં આવે તો હડતાલ ચાલુ રહેશે તેમ હોદ્દેદારોએ જણાવ્યું છે. સમગ્ર રાજ્યમાં સરકારી સસ્તા અનાજની દુકાનદારોની હડતાલ ચાલી રહી છે અને છોટાઉદેપુરમાં પણ 365 જેટલી સરકારી અનાજની દુકાનો હાલ બંધ છે. દુકાનદારો અલગ અલગ મુદ્દાઓને લઈને હડતાલ પાડી રહ્યા છે અને સરકાર તેમના પ્રશ્નો પર અસરકારક પગલાં લે ત્યાં સુધી હડતાલ ચાલુ રહેશે.
જિલ્લાના અમુક તમામ સસ્તા અનાજના દુકાનદારો અચોક્કસ મુદ્દતની હડતાલ પર છે. અમારી 20એક માંગણીઓ એવી છે જે વર્ષોથી પડતર પડી રહી છે અને એમાં મુખ્ય માંગણી અમને યોગ્ય કમિશન મળે એની છે. જે સરકાર અમને પૂરતું કમિશન આપતી નથી, એનાથી અમારું પોષણ થતું નથી. બીજું, બાયોમેટ્રિક એસએમસી કમિટીની જે બાયોમેટ્રિક 80% જે અંગૂઠા લઈને માલ ઉતારવાની પદ્ધતિ છે, એનો એ પરિપત્ર પણ રદ કરવા માટેની અમારી માંગણીને લાગણી છે. 97% સેલિંગ થાય તો 20,000 રૂપિયાનું મિનિમમ ફિક્સ કમિશન મળે, એમાં પણ ટકાવારીમાં ઘટાડો કરવાનો અમારી ડિમાન્ડ છે. આવી બીજી કુલ 20એક માંગણી અમારી છે, પડતર માંગણીઓ, જે માંગણી અમારી પૂર્ણ થાય એવી અમે સરકાર પાસે અપેક્ષા રાખીએ છીએ અને જ્યાં સુધી અમારી આ માંગણીઓ પૂર્ણ નહીં થાય ત્યાં સુધી અમે અસહકારનું આંદોલન ચાલુ રાખીને અચોક્કસ મુદ્દત.
સસ્તા અનાજની 365 દુકાનો આવેલી છે. એમાં અમે બધા દુકાનદારોએ સહમત થઈને બંને એસોસિએશન મળીને હડતાલ પર છીએ. રાજ્યના કુલ 17,000 જેટલી દુકાનો આવેલી છે. તમામ દુકાનદારોએ અત્યારે હડતાલ પર છે, જેમાં અમુક મુદ્દા છે કે કમિશન બાબત છે, સર્વર છે, અમારે અનાજ વેરાઈ જાય એમાં ઘટની બાબત છે અને એવી કે ખૂબ લગભગ 20 જેટલી માંગોને.